નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા સહિયારા પ્લેટફોર્મ Forest Waala YouTube ચેનલમાં. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી દસ વર્ષીય ભરતી કેલેન્ડર જાહેર કરી દેવામાં આવ્યું છે. તેની ઓલરેડી માહિતી આપણા પ્લેટફોર્મ વિડીયોમાં તમને મળી જશે વિગતવાર. આજે આપણે પંચાયત સેવા પસંદગી મંડળ લેબોરેટરી સ્ટાફ નર્સ ટેકનિશિયન સહિત કુલ બારસો ને એકાવન જગ્યા ઉપર ભરતી કરાશે. ભરતી મંડળે રાજ્યમાં દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ડ્રાઈવ શરૂ કરી છે, એટલે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે જ ભરતી કરવામાં આવશે. વધારે માહિતી મેળવીએ તો સૌથી વધુ ફિમેલ હેલ્થ વર્કરની ત્રણસો ને ચોવીસ જગ્યા ઉપર ભરતી કરાશે. હવે આપણે પોસ્ટ ખાલી જગ્યા વિગતવાર માહિતી મેળવશું કે લેબોરેટરી ટેકનિશિયનની કુલ તેતાલીસ જગ્યા ઉપર ભરતી કરાશે. સ્ટાફ નર્સની છત્રીસ જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. વિસ્તરણ અધિકારી ખેતી બાર જગ્યા ઉપર ભરતી કરાશે. પશુધન નિરીક્ષણ ત્રેવીસ જગ્યા ઉપર ભરતી કરાશે. આંકડા મદદનીશ અઢાર જગ્યા ભરતી કરાશે. જુનિયર ફાર્માસિસ્ટ તેતાલીસ જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. વિસ્તરણ અધિકારી સહકાર ગ્રેડ ટુ આઠ જગ્યા ઉપર ભરતી કરાશે. વધારે માહિતી મેળવીએ, રિસર્ચ આસિસ્ટન્ટ પાંચ જગ્યા ઉપર ભરતી કરાશે. મુખ્ય સેવિકા વીસ જગ્યા, ગ્રામ સેવકની એકસો ને બાર જગ્યા ઉપર ભરતી કરાશે. ફિમેલ હેલ્થ વર્કર્સની ત્રણસો ને ચોવીસ જગ્યા ઉપર, ખૂબ મોટી ભરતી કહેવાય. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર બસો ને બે જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. જુનિયર ક્લાર્ક એકસો ને બે જગ્યા ઉપર, ગ્રામ પંચાયત મંત્રી બસો ને આડત્રીસ, તે પણ ખૂબ મોટા પ્રમાણમાં ભરતી છે. એડિશનલ આઈ ઇન્જિનિયર અડતાલીસ જગ્યા ઉપર ભરતી કરાશે. છેલ્લી સિટનેસની સત્તર જગ્યા ઉપર ખૂબ મોટી ભરતી કરવામાં આવશે. તો જો માહિતી સારી લાગી હોય તો તો બીજા સુધી શેર કરજો. મળીએ નવા વીડિયો સુધી, ત્યાં સુધી ગુડ બાય.